એકત્રીસમી ડિસેમ્બર તથા નવ વર્ષ આપણા સૌ માટે આનંદ અને ઉજવણીનો સમય છે અમદાવાદ પોલીસ તમારા આનંદને સુરક્ષિત રાખવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે શહેરમાં કુલ નવ હજારને ચાલીસ જેટલા પોલીસ અધિકારી કર્મચારી તથા હોમગાર્ડ્સ રોડ ઉપર રહીને ડ્યુટી નિભાવનાર છે ડીસીપી એસીપી પીઆઈ કક્ષાના અધિકારી રાત્રિના એક વાગ્યા સુધી રસ્તા ઉપર રહી અને વિવિધ ડ્રાઇવની કામગીરી હાલ કરી રહેલા છે શહેરમાં કુલ તેસઠ નાકાબંધી પોઈન્ટ ચૌદ જેટલી ચેકપોસ્ટ ઉભી કરીને ડ્રગ્સ તથા અન્ય નશાકારક દ્રવ્યોની અવર જવર રોકવા તથા તેમના ઉપર નજર રાખવામાં આવી રહેલ છે શહેરની કુલ એકોતેર જેટલી સી ટીમ ભીડભાડવાળા વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખીને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી છે કુલ ચારસો ને તેતાલીસ જેટલા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરીને વાહન ચલાવનાર વિરુદ્ધ ડ્રંક અને ડ્રાઇવના કેસો હાલ કરવામાં આવી રહ્યા છે ની નવ ટીમ બીડીડીએસની ચાર ટીમ એકસો ત્રેવીસ જેટલી એકસો બાર જનરક્ષક પીસીઆર વાન ઓગણચાલીસ જેટલી સ્પીડ ગન કેમેરા બે હજાર પાંચસો ને સાહીઠ જેટલા બોડી વોન કેમેરા જે કાયદો અને વ્યવસ્થા તથા ભીડ કંટ્રોલ માટે તૈનાત કરવામાં આવ્યા છે ટ્રાફિકના સુચારુ નિયમન માટે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના કલાક અઢાર જીરોથી લઈને તારીખ એક એક બે હજાર છવ્વીસના કલાક ત્રણ સુધીમાં ભીડ ઉજવણીના સ્થળો તેમજ ભીડભાડવાળા માર્ગો ઉપર ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે અમદાવાદ શહેર પોલીસ ચોવીસ બાય સાત તમારી સાથે છે ચાલો આપણે સૌ સાથે મળીને સુરક્ષિત શિસ્તબદ્ધ અને આનંદમય રીતે નવા વર્ષની ઉજવણી કરીએ તમને બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ